હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું magni dalna dalvada, જે બનાવવામાં એકદમ સહેલા છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરી લઈએ. તો સૌપ્રથમ મેં અહીંયા દોઢસો ગ્રામ જેવી દાળને ઓવરનાઇટ પલાળીને રાખી હતી, એ લઈ લીધી છે. તમે જોઈ શકો છો કે દાળ એકદમ સારી રીતે તૂટી જાય છે, મીન્સ કે આપણી દાળ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે આને બે ત્રણ પાણીથી ધોઈ અને આને ફોતરા અને પાણીને સારી રીતે કાઢી લેશું. તો ચાલો હું અહીંયા પાણીને ફોતરાને કાઢી લઉં છું. તો મેં દાળમાંથી પાણી અને ફોતરાને કાઢીને દાળને એકદમ સારી રીતે સાફ કરી લીધી છે. તો હવે આપણે આને એક મોટા વાસણમાં લઈ લેશું. તો હવે આપણે આમાં એક મોટી સાઈઝની ડુંગળીને ઝીણી સમારીને લઈ લીધી છે, એ એડ કરી દઈશું. હવે આપણે એમાં એક ચમચી જેવું લસણ અને આદુની પેસ્ટ એડ કરશું. હવે આમાં મેં બે લાલ મરચી એડ કરી છે, તમે અહીંયા લીલી મરચીનો ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી આખા ધાણા લીધા છે, એ એડ કરી દઈશું અને અડધી ચમચી અજમો લીધો છે, એને હાથમાં આ રીતે સારી રીતે મસળીને પછી એડ કરવાનો છે. આ રીતે અજમો એડ કરવાથી ગેસ વાયુની પ્રોબ્લેમ થતી નથી. હવે આપણે આમાં એક ચમચી જેવો કાળા મરીનો પાવડર એડ કરી દઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હવે આપણે આમાં એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરશું. આને પણ તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછું કરી શકો છો. હવે આપણે આમાં એક ચોથાઈ જેટલો ગરમ મસાલો એડ કરશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરશું. હવે મેં અહીંયા કોથમીર અને ચાર પાંચ ફુદીનાના પાનને સમારીને રાખ્યા હતા, એ એડ કરશું. અને લાસ્ટમાં આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. મેં અહીંયા એક વાટકા જેવો ચણાનો લોટ લીધો છે, એમાંથી અડધો એડ કરશું અને આગળ જરૂર પડશે તો આપણે પાછો એડ કરીશું. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે સૌથી પહેલાં પાણી એડ નથી કરવાનું, કેમ કે આપણી દાળ પલળેલી છે, તો સારી રીતે પહેલાં મિક્સ કરી લઈએ અને જરૂર પડે એ રીતે જ એમાં પાણી એડ કરવાનું છે. તો હવે આમાં જરૂર મુજબ પાણી થોડું થોડું પાણી એડ કરી અને સારી રીતે બેટર રેડી કરી લેશું. તો તમે જોઈ શકો છો કે હજી પણ આપણી દાળ થોડી કોરા જેવી દેખાય છે, તો આપણે આમાં હજી બે ત્રણ ચમચી જેવો ચણાનો લોટ એડ કરી દઈશું.
અને હવે આને ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણું બેટર સરસ રીતે મિક્સ થઈ થઈ રહ્યું છે. હજી આમાં એક ચમચી જેવું પાણી એડ કરશું અને ફરી એકવાર મિક્સ કરશું. આપણે બેટરને બહુ આછું નથી કરવાનું કે બહુ જાડું પણ નથી રાખવાનું, એ રીતનું બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો કે બેટર આપણે એવું રાખવાનું કે આપણે આમ વડું પાડીએ તો આમ ફેલાઈ ના જવું જોઈએ બેટર. વડાનો શેપ પડે, આ રીતે આમ પાડીને તો આમ વડાનો શેપ આવે એ રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે. તો સરસ એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને પાંચેક મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું અને આપણું તેલ પણ ગરમ મૂકી દઈશું. તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાંથી બે ચમચી જેવું તેલ આપણા બેટરમાં એડ કરશું અને આને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે ગરમ તેલ એડ કરવાથી વડા આપણા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. તો આપણે અહીંયા બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો, કેમ કે આપણે ક્રિસ્પી બનાવવાના છે. જો ખારો એડ કરશું તો ક્રિસ્પી નહીં થાય. તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં વડા પાડી લઈએ. તો આ રીતે હળવા હાથેથી આપણે વડા પાડી લેવાના છે. તો આ રીતે બધા જ વડાને પાડી લેશું. તો હવે આપણે આને એક મિનિટ સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે આને હવે હળવા હાથેથી ફેરવી લેશું. આપણે આ વડાને પચાસ ટકા જેવા કૂક કરવાના છે અને પચાસ ટકા આપણે બીજા સ્ટેપમાં તળશું. આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી આપણા વડા બધી સાઈડથી સારી રીતે ચડી જાય. તો વડા સરસ રીતે આપણા તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો પચાસ ટકા જેવા તળ્યા છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈએ.
એક સરસ મસ્ત આપણા વડા દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે સરસ એવા આપણા વડા બનીને તૈયાર થયા છે. તો આ રીતે આપણે બધા જ વડાને તળી લેશું અને બધા જ વડા તળીને આપણે રેડી કરી લીધા છે. હવે આપણે આને એક ડીશમાં એક વડું લઈ અને એક વાટકીની મદદથી આને વડાનો શેપ આપી દેશું. તો ગરમ ગરમ વડા હોય ત્યારે જ આપણે આ રીતે રેડી કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ વડાને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ વડા આ રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે આને તળી લેશું. હવે આપણા વડા એકદમ કલર ચેન્જ થઈ ગયો છે અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આને સારી રીતે તળી લેવાના છે. તો સરસ રીતે આપણા વડા તૈયાર થઈ ગયા છે, તળાઈ ગયા છે. તો હવે આપણે આને એક ડીશમાં કાઢી લેશું. એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ એવા આપણા વડા તળાઈને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે બધા જ વડાને તળી લેશું. તો હવે આપણે મરચાંને પણ તળી લેશું. તો આપણા વડા બધા જ તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો સરસ ક્રન્ચી ને ક્રિસ્પી એવા વડા આપણા તળાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ વડા ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં પણ એકદમ સહેલા છે. તો આ રેસીપીને તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને કમેન્ટ કરીને જણાવજો કે તમને કેવા લાગ્યા આ મગની દાળના દાળવડા. જો તમને આ વીડિયો પસંદ આવી રહ્યો હોય તો આને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આપણી અવનવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા દાલવડા.